કે હવે ઝાયલો રહેતો નથી કે મારે પરણી જ જવું છે કે હવે.
અરે બહુ ઉતાવળ કરે.
હવે જાય છે તમારો વીરો પરણવા.
શણગારે અત્યારે વરરાજાની કહેવાય હો ભાઈ, શાંતિ રાખવાની.
ને મારી ગાડી ભાઈ. અરે ના મારી
આઈ લવ you Savjibhai.
Botad આવે વચમાં.
બોટાદ આવે ખબર છે, પણ હવે અત્યારે
ના નો ગયા હોય ને એવું લાગે. ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને વાગી ગયા છે મિત્રો સવારના આપણે 8:30 થઈ ગયા છે અને આપણે આને વીડિયો છે ને કન્ટિન્યુ કરી નાખ્યો અને આજે આને આપણે જવાનું છે પત્તુભાઈને પરણાવવા. ચાલો જેકભાઈ, આપણે પત્તુભાઈને હવે ને પરણાવી દેવી.
ચાલો.
વરરાજા હશે આમ અંદર ક્યાંક.
હાલો તો પેલા એની પાસે તો જઈએ તો વી ગયા.
એ પ્રદીપભાઈ, આમ નો હાલે,
કા અમે અત્યારમાં બહુ
કામ હોય ને.
કામવાળા બહુ ને પાછા. હાલો પત્તુભાઈ, કેટલીક વાર છે?
એટલે તૈયાર થાય ને એટલે જ વાર છે, ભાગવું જ છે.
હાલો ફટાફટ નીકળી ગયા. ચાલો મિત્રો, આપણે વરરાજો જો મોટરમાં બેસી ગયો છે.
હવે જાય છે તમારો વીરો પરણવા સીધો.
હા
તો મિત્રો તમે આ લગ્નમાં જોયું તો પ્રદીપભાઈ.
મિત્રો, આપણે એને પહોંચી ગયા છીએ ને જો મોટા મોટા ક્રિએટરો છે ને બધા જો વરરાજાની બહાર કાર શણગારે.
વરરાજાની ને મારી ગાડી ભાઈ.
અત્યારે વરરાજાની કહેવાય હો ભાઈ, શાંતિ રાખવાની.
અરે ના મારી કાંઈ આપણે એ કરવાનું થતું નથી.
કાર શણગારાઈ ગઈ છે ને વનરાજભાઈ હે ને વિચાર નથી ને,
શું હવે શું વિચારવાનું
વિચાર નથી તો કાં બધું રખડાવો? અમારે જેવાન રાખવાનું હોય, તમે રખડાવો.
ક્યાં અંદર થઈ કે
તમારે શું
આઈ લવ you Savjibhai.
એ આમ કામ બોલકા જવાનું આયા હોય.
હિંમત નહીં હાલે.
ગોતવાની છે મિત્રો છે ને, આમના માટે કે ધ્યાનમાં હોય તો કોમેન્ટ કરી દેજો, અમે કોમેન્ટ ચેક કરી લેશું. ગામના નામ સાથે કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટ જોઈ લઈશું. હાલો.
હા ફટાફટ હાલો કમેન્ટ કરવા માંડો.
આ બાજુ સવજીભાઈ નું ઓડિયન્સ પાછું ઓસ્ટ્રેલિયામાં છે તો ન્યા હોત ને હાલશે આપણે થોડી ઘણી.
હાલો હા, વિદેશમાં હાલ છે ને?
હા,
હાલો ફટાફટ કમેન્ટ કરો. હાલો આપણે યુએસ, અમેરિકા, આપણે ઇંગ્લેન્ડ, રશિયા બધે હાલે.
કેનેડા, રશિયા થાઈલેન્ડ.
હાલો આખા વર્લ્ડમાં હાલે એમ કહી દો ને.
એ હાલો હાલો.
મિત્રો આપણે સાપ દઈને આવી ગયા છે અને જો તમને તો ખબર નહીં હોય આને શું કહેવાય.
પતા કહેવાય આને.
તમને ખબર છે આને શું કહેવાય? કમેન્ટ કરજો. આપણે પોગાડી ફટાફટ માંડવે.
હા, વરરાજાને લઈ જવાનો છે દુલ્હન પાસે હવે, કારણ કે હવે ઝાલો રહેતો નથી કે મારે પરણી જ જવું છે કે હવે.
હા, અરે બહુ ઉતાવળ કરે છે, માન માન ચાલે રહ્યો.
મારમાં ચાલે.
મિત્રો હવે છે ને જો જાન ઉપડે છે, પાછળ વરરાજાની મોટર. અને હા મિત્રો, અને તમે અત્યાર સુધી આપણે મેરેજ ના, આપણે લગ્નના વિડીયો જોયા છે, પણ આવો વિડીયો તમે ક્યાંય નહીં જોયો. આપણે નહીં ડીજે કાંઈ વરઘોડો, આપણે બેન્ડ બાજા કાંઈ નહીં, ખાલી આગળ ઢોલ છે, ઢોલી જાય, બાકી જો પાછળ બધા હાલ્યા જાય છે, કોઈ પણ જાતનું ઘોંઘાટ જ નહીં.
રંગબેરંગી ઝાડવા.
મિત્રો આપણે જો વરરાજાને પોગાડી દીધો એ મંડપે, અને હવે ને આપણે જઈએ જમવા. આપણે એને આવી ગયા છીએ જમવા. જમવામાં કંઈક છે આવું કંઈક છે. આ તો છાશ કઈ ઘટે નહીં એવી નહીં લાલભાઈ?
બોલવાનું થતું નહીં, સાનું મનું જમીન લેવાનું છે.
હા, જમવા ટાણે બોલાય નહીં. હા, ઉમેશભાઈ ને વનરાજભાઈ ને જેકભાઈ પોગાડી દીધો ને વરરાજન. હવે આપણે હને પેટ પૂજા કરી લઈએ. તમે હને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી. ને હવે હને આપણે વરરાજાને ટાટા બાય બાય કરીને નીકળીએ ઘર બાજુ. હવે આપણે જમી કરીએ અને વરરાજાને રજા લઈને હવે હને આપણે નીકળવું છે ઘર બાજુ. ને જેકભાઈને થોડીક આપણે
ઉતાવળ છે એટલે નીકળી હળવું.
હા વચમાં બોટાદ આવે હો, બોટાદ આવે વચમાં,
બોટાદ આવે ખબર છે, પણ હવે અત્યારે ભેગું ન.
પણ રોડ કાંઠે જ છે આપણે ઘર.
રોડ કાંઠે હોય કે રોડ સાઈડમાં હોય કે રોડ ઉપર હોય,
સારું મિત્રો, આપણે ઠેઠ મહુવાથી આવ્યા છે, ઊંચા કોટડાથી, અને જેકભાઈની દયાથી આવ્યા છે.
મોડું થઈ જાય અત્યારે એવું.
મોડું થઈ ગયા.
2000 કિલોમીટર કાપીને આવ્યા છે ભાઈ.
હા ભાઈ, એવું કંઈક રાખો કઈ માપે લાગે.
ચાલો 1200 બસ.
ચાલો જેકભાઈ, ટૂંક સમયમાં મહોબા બાજુ નીકળે એટલે મુલાકાત કરીએ.
મળ્યા, કાંઈ વાંધો નહીં, યાદ કર.
હાલો લાલભાઈ. હા મિત્રો, આપણે જે મેન વસ્તુ બાકી હતી ને એ તો ભૂલાઈ ગયું, પણ અને આપણે સોપડી વાળો ઘણો ગોઈતો, પણ હને સોપડી વાળો જડ્યો જ નહીં. હાથ ગાણું કરાવવાનું હતું. જો આપણે આખી આખી નોટ આપી દીધી.
હાથ પાણું આપણે બધાનું સ્વીકારીએ છીએ. 500 ઉપર જ આપણે લેવામાં આવશે,
હા, 500 નીચે એક રૂપિયો નહીં.
એક રૂપિયો નહીં.
હાલો આપણે જો પૂરેપૂરા કરાવી નાખ્યા છે.
મિત્રો, આપણે છે ને પોગી ગયા છીએ પાછા ઘરે. આપણે પત્તુભાઈના લગ્નમાં ગયા હતા, ગઈકાલે ગયા હતા, આવતીકાલે ને ગઈકાલે ગયા હતા. જસ્ટ લગભગ અડધી પોણી કલાક થયો આવ્યો એને. વાગી આ તો ઘડિયાળ બંધ થઈ ગઈ, પણ લગભગ 3:30 નહીં 4, 4:15 થઈ ગયા છે. હવે હે ને મિત્રો, આપણે થંબનેલ બનાવવાનું છે, આજે જે વિડીયો મૂકવાનો છે એ. તો હાલો હું ફટાફટ છે ને થંબનેલ બનાવી નાખું, કેમ કે હજી થોડીક 2 કલાકની વાર છે, 1.5-2 કલાકની. તો હે ફટાફટ હું થંબનેલ બનાવી નાખું, તમે એને વિડીયોને લાઈક કરી દીજો બધા. મિત્રો, આપણે 5:30 થવા આવી ગયા છે અને હાલો આપણે આજે હે ને ફર્સ્ટ ટાઈમ ચા પીવાની છે આપણે ઘરના દૂધની. હા, ચા મસ્ત મજાની ગળાઈ ગઈ, ચા પી લેવી. આજે છે ને જો પાછા વાદળા થઈ ગયા કાળા કાળા, વરસાદ તો નહીં આવે અને ખરે જરૂર નથી મિત્ર આપણે વરસાદની. ને જો અહીં ક્યાં કલ્પેશ ને બધા બા ને બધા આટા મારે. કેળા પાક્યા કે નહીં કલ્પેશ? હે એ વાર લાગશે મળે, આમાં થવા માંડ્યા કેળા.
મોટી લૂમ ને થોડોક ટેકો હોય ને તો આઈને કઈ ઓલી કેળીનું ઓછું હોય.
ઓલકાની લૂમ રહી ને ટેકો મારવાની જરૂર છે.
આઈને કઈ
આમાં હવે હે ને કેળા ચાલુ થઈ ગયા છે આ લૂમમાં, આવડી લૂમમાં.
નમાર દીધી.
બાકી ઓલા કણે તો છે જ, એમાં તો હે ને થોડાક દિવસમાં પાકવાનું ચાલુ થઈ જાય. બાકી એવું કંઈક છે આવો ને. બાકી જો ઘઉં તે હવે હે લગભગ તો જરૂર નહીં પડે પાણીની. ઉપર બહુ પીળા થઈ ગયા, નીચે નીચે છાંયો પડે ને પાણી વધારે મળે એટલે થોડાક લીલા થઈ ગયું. કલ્પેશ ઓલા કણે જામફળીમાં સડી ગયું. સડ્યું કલ્પેશ? કાસા કાસા પાકવા ક્યાં દે ફૂડિયા ખિસકોલા. એક અહીંયા છે જઈ રહ્યું ત્યાં કાસું છે ઈ તે. અને મિત્રો, આપણે આ કેરામાં શાકભાજી વાવ્યું હતું ને, શાકભાજી ના ઉગ્યું પણ ખડ ઉગી ગયું હે થર લઈને.
ખાડું
શાકભાજી થઈ ગઈ વાત છે, બે દનૈયા પૂરા થાય પછી ઉગે ને.
હવે 2 દી પછી ઉગશે, પણ એ પેલા તો એને લાગે નકરું ખડ ઉગી ગયું.
હજીમાં નથી દેખાતું પીળું છે ને.
દેખાય ગોળ ગોળ પાંદડા દેખાય ને મિત્રો, એ ખડ છે, નકરું ખડ ઉગી.
ઉગી જાય ને પછી હાંચી હાંચી નાખવાનું.
પોપટ બોલે પેલા કણે લીમડા પાસે અમને ઉડે તે.
કેવડા હતા?
ક્યાં હતા જીપી?
મોટા મોટા,
મોટા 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 જીપી હતા. ક્યાં હતા?
આવડા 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 હતા
ક્યાં હતા હે જીપી?
ગામમાં.
ગામમાં હતા? ગામમાં હતા જીપી?
મિત્રો, આપણે વાડીમાં છે ને ઘુમરો મારીને પાછા આવી ગયા છીએ. અહીં જો બા કળિયું ફોલે ને જો.
પગ મોકળો કરી આયા છે.
હા, હું છે ને કળિયું ફોલવા બેસી ગયો છે, બાને મદદ કરાવ.
કાઢી ફોલ.
કલ્પેશ જો મંડી ગયો નાસ્તો કરવા.
આપણે જો નાસ્તો હાલે છે સિંગ પાક નો, આપણે સિંગ પાક બનાવ્યો હતો ને એવડે.
સિંગ પાક ખાય છે. અને મિત્રો, આપણે વાડીમાં એક દિવસ ન ગયા હોય ને,
<laughs>
મોટું જબરું બધું થા.
ક્યાંક બહાર વહી ગયા હોય ને, તો એમ થાય કે આપણે અઠવાડિયેથી વાડીમાં ગયા, ઘરે જ નથી આવ્યા, ગયા વાડીમાં
હા,
બધું મોટું જબરું થઈ જાય વાડીમાં.
નહીં ગયા એવું થઈ જાય. હા.
કેદુના ન ગયા હોય ને એવું લાગે. ખાલી
એવું લાગે.
હા.
હા,
તમે એક દી બે દી વહી જાવ ને તોય રોજ, કારણ કે આપણે પડામાં આંટો મારતા હોય ને એટલે મજા ન આવે. એક દી વહી જાય તો.
હાલે મિત્રો, હવે 2 દિવસના લગ્ન કર્યા ને થાકી ગયા છે હવે. આંખ્યું છે ને હવે મંડી ગઈ છે ઘેરાવા. હવે હે ને મિત્રો, રાતે વાળું કરી વીડિયો એડિટ કરી અને પછી સૂઈ જવાનું, એટલે હટ પડે છે સવારે તો જોરદાર ઊંઘ આવવાની છે.
કાલે પાછા લગ્ન છે.
કાલ લગ્નમાં નહીં જવાનું,
હા, કાલ સવારમાં પાછું જવાનું છે તે પમદી પાછું ઘરે આવવાનું, એવું છે બધી.
ઘરના લગ્ન
હા, છેલ્લા લગ્ન લગભગ ફાઇનલ.
પેલા નહીં, હજુ નહીં, બે હજુ એક છે ને.
આજે સવારે નો એક કંકુતરી આવી.
આજ નો મનુ કંકોત્રી દેવાય.
એટલે હા, હશે ને એક આપણે કદાચ તમે વીડિયો જોઈએ, આપણે જુવાર વાવવા આવ્યા હતા ને સંજયભાઈ, એમના લગ્ન છે, અહીંયા પાછું જવું જોઈએ. તો હાલો હવે હે ને ડાયરો આ વીડિયો લાંબો થઈ જાય એ પહેલાં હે ને આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.